125 કરોડના ખર્ચે નિર્માણ થતી કેનાલમાં ગેરરીતિની રાવ.
આ narmada વિભાગના કામ જે ચાલી રહ્યા છે એ એકદમ હલકી ગુણવત્તાના કામ ચાલી રહ્યા છે.
દેવપુરાથી સુઈગામ સુધીના કામમાં વેઠ છતી થઈ.
કોઈ અધિકારીઓ ફરકતા નથી, કોન્ટ્રાક્ટરો છે એ બસ એમની મિલીભગતમાં ચાલી રહ્યા છે.
34 કિલોમીટરના અંતરમાં આકાર પામી રહેલી કેનાલમાં જો આવનારા સમયમાં ગાબડા પડે તો નવાઈ નહીં કહેવાય. લોકોની અનેક વખતની માગણીઓ આધીન વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના પ્રયત્નો થકી વાવ અને સુઈગામ તાલુકાના કમાન્ડ એરિયા બહારના ડેડાવા તીર્થગામ, ભાણખોડ, ઈશ્વરિયા, જણાવડા, દેથળી, વાસરડા, ખડોલ, કુંભારખા, બેણપ, લીંબુડી, દુધવા, ઝલોયા જેવા વાવ અને સુઈગામ તાલુકાના અનેક ગામોને સિંચાઈ અને પીવા માટે પાણી મળી રહે માટે વાવ તાલુકાના દેવપુરા મેઇન કેનાલથી સુઈગામ સુધી 34 કિલોમીટરના અંતરની 125 કરોડ રૂપિયાના ખર્ચે માઇનોર સબ માઇનોર ડિસ્ટ્રી સાયફન જેવી વિવિધ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ તો કેવી ભાગબટાઈ, કામ કરવું નથી અને ટેન્ડર ભરી કામ મેળવવા છે. આ પાણીની કેનાલમાં કામમાં ભાગબટાઈ શરૂઆતથી લાગુ થઈ છે. અહીં ઘાટ કેવો ઘડાયો તે સમજો. આ કામનું ટેન્ડર એ 4 પેકેજમાં વિવિધ કંપનીઓના ફાળે આવ્યું, જેમાં 2 કામ દેવી નામધારી કંપનીને ફાળે, જ્યારે અન્ય 2 કામ એ અન્ય કંપનીના ફાળે ગયા. પરંતુ આ મુખ્ય કંપનીએ કદાચ પોતાનું પેટિયું રળી લીધું હોય એમ પેટા કંપનીને કામ ફાળવી દીધું. હવે થયું એવું કે 125 કરોડના આ કામમાં આ કંપની ભારે ગેરરીતિઓ આચરી રહી હોય તેવી અનેક ફરિયાદો ઉઠી છે અને છબરડા થતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. કેનાલોમાં અત્યારથી જ મોટી મોટી તિરાડો પડી છે અને કોન્ટ્રાક્ટર પોતાનું પાપ છુપાવવા તિરાડો સિમેન્ટથી ઢાંકી રહ્યો હોય તેવા પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આ કેનાલમાં કામમાં સિમેન્ટ કઈ કંપનીનો વાપરવામાં આવ્યો છે, કેવી ક્વોલિટીનો વાપરવામાં આવ્યો છે, લોખંડ કયું વાપરવામાં આવ્યું છે, આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખેર, એ જે પણ હોય તે તપાસનો વિષય છે, પણ હવે જોવું એ રહ્યું કે તપાસ કેવી અને શું કાર્યવાહી કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરની એવી તો કેવી વગ કે તેને કોઈનો ડર નથી.
મારું નામ રાજપૂત રાજેશભાઈ માનસિંહભાઈ, ગામ સુઈગામ. સુઈગામથી દેવપુરા જે 34 કિલોમીટરના અંડરગ્રાઉન્ડમાં કેનાલ, narmada કેનાલનું કામ ચાલી રહ્યું છે, એ એકદમ વીક છે કામ. કેનાલને હજી પહેલો વરસાદ આવ્યો છે, કેનાલને જે હજી પહેલો વરસાદ આવ્યો છે, હજી પાણી પણ છોડવામાં નથી આવ્યું અને એટલો છેલ્લી ક્વોલિટીનો, મતલબ માટી વધારે વાપરે છે અને એ સિમેન્ટનો કોઈ ઉપયોગ કરતા નથી. એના લેવાથી કેનાલોમાં તિરાડ આવી છે અને જો આ કેનાલ પાણી ચાલુ થશે અને ખેડૂતોના ઊભા પાકમાં જો કેનાલ તૂટશે તો ખેડૂતને રોવાનો વારો આવશે.
કેટલા કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે?
આ કામ 125ના 125 કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે.
આ કેનાલો તૂટી રહી છે, અધિકારીઓ કોઈ ફરકે છે ખરા આ બાજુ?
કોઈ અધિકારીઓ ફરકતા નથી. કોન્ટ્રાક્ટરો છે એ બસ એમની મિલીભગતમાં ચાલી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરોનું કામ પેટા કોન્ટ્રાક્ટરો કરે છે. કોન્ટ્રાક્ટરો બસ હેરાફેરી રાખે છે, કોઈક દિવસ ભવિષ્ય, બાકી કોન્ટ્રાક્ટરને હજી અમે ઓળખતા.
અહીં narmada કચેરીમાં ચર્ચા તો એમ પણ થાય છે કે કંપનીના માલિકોના છેડા છેક ગાંધીનગર અડે છે, એટલે તેઓ ગાંઠતા નથી. કેનાલનું કામ કરતી દમદાર કંપનીઓ. હવે અહીંના સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે કે કેનાલના કામની ગાંધીનગરથી ચકાસણી કરવામાં આવે, નહીં તો આ વેઠવાળા કામથી કંપનીઓ તો કમાણી કરી લેશે, પણ અમે જે પાક પકવવા પાણી માગી રહ્યા છીએ તે પાકમાં કેનાલમાં ગાબડા પડી પાણી ફરી વળશે. શું કોન્ટ્રાક્ટરની ગેરરીતિઓ માટે પણ ખેડૂતોએ જ આગળ આવવાનું? તો પછી તંત્ર શું કરે છે?
આ narmada વિભાગના કામ જે ચાલી રહ્યા છે એ એકદમ હલકી ગુણવત્તાના કામ ચાલી રહ્યા છે. દેવપુરાથી સુઈગામ સુધીનો 32 કિલોમીટરનો જે અંતર છે એની અંદર કેનાલોનું કામ એકદમ ગુણવત્તા વગરનું, એકદમ હલકી ગુણવત્તાનું કામ થયેલું છે. એકદમ કેનાલો હજી બાંધીને 2 દિવસ નથી થયા અને કેનાલો તૂટી પડવા માંડી છે. એ વિષય અહીંના જે કોન્ટ્રાક્ટરો છે એ એકદમ છેલ્લી કક્ષાનું કામ કરી રહ્યા છે. તો એના માટે રાજ્ય સરકાર અને તંત્ર જે કોઈ એનો અહીંયા દેખરેખ કોઈ રાખતું નથી, એના વિશે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. અને આ પહેલો જ વરસાદ પડ્યો છે અને એમાં જ જો ભૂવા પડવાના ચાલુ થઈ જાય, જેમ સિટીઓની અંદર જેમ ભૂવા પડે એમ કેનાલોના ભૂવા પડવાના ચાલુ થઈ જાય, તો ખેડૂતોને જ્યારે કેનાલનું પાણી આની અંદર છોડવામાં આવશે ત્યારે ખેડૂતોને રાતે પાણી એરવાનો વારો આવશે.
આ મુદ્દે તમે narmada વિભાગના અધિકારીઓને રજૂઆત કરી ખરા?
આ મુદ્દે narmada વિભાગના અધિકારીઓ કોઈ અહીંયા કોન્ટ્રાક્ટરને દેખરેખ રાખવા માટે કોઈ narmada વિભાગના અધિકારીઓ કોઈ લાઈન ઉપર આવતા પણ નથી.
કે કેનાલ તૂટ્યા પછી અધિકારીઓ મુલાકાત લીધી ખરી તમારી?
કેનાલ તૂટ્યા પછી હજી સુધી કોઈ અધિકારીઓએ કોઈ મુલાકાત નથી લીધી, કોન્ટ્રાક્ટરો કોઈ વાત સાંભળતા નથી. એકદમ છેલ્લી કક્ષાનું કામ થઈ રહ્યું છે,
2 દિવસ અગાઉ પણ સુઈગામના માડકાથી ભરડવા ખેતરમાં જતી છેવાડાની કેનાલના કામોમાં ભારે ગેરરીતિ થતાં ખેડૂતોએ કેનાલમાં બેસીને રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરતા આખરે કામગીરી બંધ કરાવવામાં આવી હતી. ચૂંટણી ટાણે આપેલા વચનો નિભાવવાનો સમય આવી ગયો.
છેલ્લી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે ખેડૂતોને આ કેનાલ એકદમ વ્યવસ્થિત કામ થાય અને ખેડૂતોને ભવિષ્યની અંદર પાણી વધારે મળે એના માટે આ જો રાજ્ય સરકાર જો આની ગ્રાન્ટ ફાળવીને કેનાલો મોટી કરવા માંગતા હોય તો આનું જે માટી કામ છે એકદમ છેલ્લી કક્ષાનું કામ કરી અને ખાલી સિમેન્ટ, રેતી અને કપચીનો ખાલી રેળો કરીને ખાલી કેનાલો બનાવેલી છે. આનું કોઈ બાંધકામની અંદર કોઈ પણ જગ્યાએ લોખંડ વાપરવામાં નથી આવેલું. એકદમ છેલ્લી કક્ષાનું કામ કરવામાં આવેલું છે.
તો હવે શું કરશો તમે?
હવે શું કરશું એના માટે કોઈ રાજ્ય સરકાર આના ઉપર કાંઈક થોડી ઘણી નજર રાખે, એમના અધિકારીઓ, narmada વિભાગના અધિકારીઓ આવે અને જુએ.
એમની જે ફરજમાં આવે છે એ કોઈ ફરજ બજાવતા છે નહીં.
કામ નહીં કરશે તો તમે શું કરશો હવે?
કામ નહીં કરશે તો અમે આગળ રાજ્ય સરકારને યુદ્ધના ધોરણે આંદોલન કરીને આંદોલન ઉપર બેસીશું.
વાવ વિસ્તારના ખેડૂતો પોતાના સાંસદ ગેનીબેન ઠાકોર પાસે અપેક્ષા રાખે છે કે આ મુદ્દે તેઓ ખેડૂતોના હિતમાં બોલે અને સાથે તેઓ લોકસભામાં આ મુદ્દાની રજૂઆત કરી આવી છબરડા કરતી કંપનીઓને બ્લેકલિસ્ટ કરાવે, જેથી ભવિષ્યમાં નિર્માણ થનારી કેનાલોમાં ફરીવાર આવી કમાણીની લાયવાળી તિરાડો ન પડે.